અયોધ્યામાં રામ ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રાજપીપળા શહેરના પાંચ હજાર ઘરોમાં દીવાઓ પ્રગટે તે માટે એક દંપતીએ વિનામૂલ્યે દીવાઓનું વિતરણ કર્યું છે. રાજપીપળામાં ગિફ્ટ શોપ ચલાવતા રામભક્ત તેજસ ગાંધી અને દત્તા ગાંધી બંને દંપતીએ સંકલ્પ લીધો છે કે બાવીસ તારીખ સુધીમાં દસ હજારથી વધુ લોકોને બે દીવડા ભેટ સ્વરૂપે આપશે. ત્યારે તેઓએ અત્યાર સુધી પાંચ હજારથી પણ વધુ દીવડાઓનું વિતરણ કરી દીધું છે. તેમની દુકાને આવનાર તમામ ગ્રાહકોને બે દીવા જ્યોતિ સાથે મફત આપી રહ્યા છે. લોકોને ખબર પડતા સામે ચાલીને દુકાનમાંથી કોઈ વસ્તુ ના લે તો પણ જય શ્રી રામ કહી દીવા આપો કહીને માંગીને દીવા લઈ જાય છે. જે રીતે રાવણના વધ બાદ ભગવાન શ્રી રામ અયોધ્યા પધાર્યા હતા તે દિવસે સૌ કોઈ દિવાળીના પર્વ તરીકે ઉજવતા હતા, ત્યારે આવનાર બાવીસ તારીખે પણ ભગવાન શ્રી રામ પોતાના ઘરે અયોધ્યા નગરી પધારી રહ્યા છે. ત્યારે નર્મદાવાસીઓ પણ તેમના આગમનને દીવા પ્રગટાવી વધામણી કરે તેવા ઉદ્દેશ્ય સાથે રાજપીપળાના આ દંપતીએ હજારો દીવાઓનું વિનામૂલ્યે વિતરણ કર્યું છે. જે કોઈ રામભક્ત તેમની દુકાને આવશે તેમને શ્રી રામના નારા સાથે બે દીવડા દિવેટ સાથે ફ્રીમાં આપવામાં આવશે, જે આવનાર બાવીસ તારીખ સુધી ચાલુ રહેશે. તો રાજપીપળાના આ વેપારીની રામભક્તિ જોઈ દીવા લેવા આવતા લોકો દ્વારા જય શ્રી રામના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું છે.
આગામી બાવીસ જાન્યુઆરી જાન્યુઆરીના રોજ અયોધ્યા મુકામે રામ રામ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે Narmada જિલ્લો પણ તેમાં સહભાગી બની રહ્યો છે અને એના ઉપક્રમે રાજપીપળા લીમડા ચોકના નિવાસી એવા તેજસભાઈ ગાંધી દ્વારા પણ પાંચ હજાર દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું છે. જેની પાછળનો એમનો ઉદ્દેશ્ય એવો છે કે સમગ્ર ભારત વિશ્વ જ્યારે આ પ્રતિષ્ઠાની અંદર સહભાગી થયો છે ત્યારે Narmada જિલ્લો પણ તેમાંથી બાકાત ન રહે અને તમામના ઘરે એક નહીં, બે નહીં, બે બે ચચ્ચા દીવડા સળગે અને સમગ્ર Narmada જિલ્લામાં પણ દિવાળી જેવો માહોલ સર્જાય એ એમનો એક ઉદ્દેશ્ય છે. અને એ ઉદ્દેશ્યમાં તેઓ પાર ઉતરે પાર પડે એ માટે પાંચ હજાર ઉપરાંત પણ ફરી પાછી કદાચ જરૂર પડશે તો એ દીવડાઓનું વિતરણ ઘરે ઘરે જઈને કરશે. જે કામગીરી એમણે કરી છે Narmada જિલ્લાની અંદર એ કામગીરી ખરેખર તેજસભાઈ ગાંધીની સરાહનીય રહેશે અને ભવિષ્યમાં પણ આવું રામનું જે કંઈ કાર્ય થશે એમાં તેઓ પોતાની રીતે સહભાગી થતા રહેશે.
આટલા બધા વર્ષોના રાહ જોડાઈ અને અયોધ્યા ખાતે જે પ્રાણ પ્રતિષ્ઠા રામજી મંદિરની થાય છે, રામની પ્રાણ પ્રતિષ્ઠા, તેના અનુસંધાનમાં આપણે ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે અમે લગભગ પાંચ હજાર દીવડાનું ફ્રીમાં વિતરણ કર્યું છે, જેથી આપણા રાજપીપળામાં પણ એક દિવાળી જેવું મહોત્સવ ઉજવાય અને લોકો રામમય થઈ જાય અને જે આપણા આખા દુનિયા ખાતે જે રામ માટેનું જે એ થયું ચાલે છે તેમાં આપણે એક થોડો સહભાગી થઈએ એ રીતે અમે આ દીવાનું વિતરણ કર્યું છે. અરે ત્યાંથી અહીંયા અમે દુકાને બહાર જ ગોઠવેલા દીવા છે. દરેક જે અહીંથી આવતા જતા લોકો લઈ જાય છે અને હજુ અમે બીજા પાંચ હજાર દીવા મંગાવ્યા છે અને દિવેટ સાથે જ આપીએ છીએ, જેથી ઘરે જઈને એમને ખાલી પ્રગટાવી દેવાનો હોય દીવા, એમને કોઈ જાતનો બીજો એ કરવાની જરૂર નથી. બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે દિવસ સુધી અમે દીવાનું વિતરણ કરીશું, જેથી કોઈ પણ ઘર દીવા વગર બાકી ના રહે અને એક મોટો ઉત્સવ અને મહોત્સવ બનાવી શકીએ.
આગામી બાવીસ જાન્યુઆરી એટલે કે દેશભરમાં દિવાળીનો માહોલ. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને શહેરીજનો ઉપરાંત દેશવાસીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા.